સુરતના અગિયાર વર્ષીય સાર્થક ભાવસારે રૂબિક્સ ક્યુબ ઉકેલવામાં કમાલ કરી છે દેશમાં પહેલીવાર ઊંધા માથે લટકીને એક મિનિટમાં સૌથી વધુ પાંચ રૂબિક્સ ક્યુબ સુ ઉકેલી ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે રૂબિક્સ ક્યુબ એ મગજને કસવાની ખૂબ જ અનોખી રમત છે સુરતના અગિયાર વર્ષે સાર્થક ભાવસારે રૂબિક્સ ક્યુબ ઉકેલવામાં કમાલ કરી છે દેશમાં પહેલીવાર ઉંધામાંથી લટકે એક મિનિટમાં સૌથી વધુ પાંચ રૂબિક્સ ક્યુબ સુકેલી ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે રૂબિક્સ ક્યુબ એ મગજને કસવાની ખૂબ જ અનોખી રમત છે બુદ્ધિ ક્ષમતાને મજબૂત બનાવવા છતાં બાળકો યુવાનો આ રમતમાં તીરસ ધરાવતા હોય છે આ રમત રમવી જેટલી દેખાય એટલી સરળ નથી એકવાર રૂબિક્સ ક્યુબ્સને અસ્તવ્યસ્ત કરીએ ત્યારે ફરી તેને મૂળ અવસ્થામાં લાવતા લાંબો સમય લાગી શકે છે પરંતુ પરંતુ સુરતના અડાજણ અગિયાર વર્ષ સાર્થક વત્સલભાઈ ભાવસારે રૂબિક્સ ક્યુબ ઉકેલવામાં કમાલ કરી બતાવી છે તેણે એક મિનિટમાં સૌથી વધુ રૂબિક્સ ક્યુબ ઉકેલવાનો રેકોર્ડ બનાવ્યો છે એ પણ ઊંધા માથે લટકતા રહીને તેણે એક નહીં પરંતુ અઘરા ગણાતા મિરર ક્યુબ ટુ બાય ટુ થ્રી બાય થ્રી પિરામિડ્સ અને સ્ક્યુબ ક્યુબ એમ પાંચ પાંચ પ્રકરણના રૂબિક્સ ક્યુબ્સ હવામાં લટકતી અવસ્થામાં ઉપર પગ નીચે માથું રાખી ઉકેલીને રાષ્ટ્રીય રેકોર્ડ બનાવ્યો છે સાર્થકે ગત નવમી ડિસેમ્બરે આ રેકોર્ડ બનાવ્યો હતો જે દિવસે તેની વય દસ વર્ષ અગિયાર મહિના અને ચાર દિવસની હતી જેણે ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સના તમામ જરૂરી ચકાસણી કરીને ઊંધા લટકીને એક મિનિટમાં સૌથી વધુ પાંચ રોબિક્સ ક્યુબ સુકેલવાના રેકોર્ડ્સને સ્ક્રુટિની અને પ્રમાણિત કરી ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન આપ્યું છે સાર્થક ધોરણ પાંચમાં અભ્યાસ કરે છે તેમનો પરિવાર સ્પોર્ટ્સ પ્રેમી બેકગ્રાઉન્ડ ધરાવે છે તેના પિતા વસલભાઈ પણ બાળ વયે ઓગણીસો સત્તાણું અઠ્ઠાણુંમાં જિમ્નાસ્ટિક્સની વિવિધ રાજ્ય રાષ્ટ્રીય સ્પર્ધાઓમાં ગોલ્ડ મેડલ્સ જીતી ચૂક્યા હતા જ્યારે તેની ફોઈ રિદ્ધિબેન પણ જિમ્નાસ્ટિક્સમાં પારંગત ખેલાડી હતા કેમેરા મેન હકીમ શેખ સાથે વસીમ હસ્મીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત મારું નામ સાર્થક વત્સલ ભાવસાર છે અને મેં આજે આ રૂબિક્સ ક્યુબ ઊંધા લટકીને પાંચ રૂબિક્સ ક્યુબ સોલ્વ કરવાનો ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં નામ લખાવ્યું છે મેં અલગ અલગ ટાઈપ ટાઈપના રૂબિક્સ ક્યુબ સોલ્વ કર્યા હતા તેના નામ થ્રી બાય થ્રી ટુ બાય ટુ પિરામિકલા પહેલા ઘણું અઘરું લાગતું હોય છે પણ પછી જ્યારે આવડી જાય પછી થોડું ઈઝી લાગે મેં એક આ સચિન તેડુલકરનો એક વિડીયો હતો એમાં એક ભાઈ હતા તે પણ રૂબિક ક્યુબ સોલ્વ કરતા હતા તો પછી મને પછી એમ થયું કે આ ભાઈ સોલ્વ કરી શકે છે તો પછી હું કેમ નહીં કરી શકતો એટલે પછી મેં ડેડીને પૂછ્યું કે ડેડી આ મને બી આ ભાઈ જેવું એક રૂબિક ક્યુબ અપાવશો એટલે પછી ડેડીએ મને અપાયો અને પછી મેં શીખ ત્યાંથી મેં શીખવાનું ચાલુ કર્યું આજે ઇન્ડિયા બુક રેકોર્ડ કર્યો છે હવે આગળ ક્યાં જવાની ઈચ્છા છે તમારી હવે આગળ ઇન વર્લ્ડ રેકોર્ડ્સવાળામાં જવાનો ઈચ્છા છે અને મારો જે ટાઈમ છે વન મિનિટનો એ થોડો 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 ઓછો કરવાનો એ છે જી મારું નામ કિંજલ વત્સલ ભાવસાર છે હું સાર્થક વાત્સલ સાર્થક ભાવસારની મમ્મી છું મારા છોકરાએ જે ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં નામ નોંધાવ્યું છે પાંચ રૂબી ક્યુબ સોલ્વ કર્યા છે થ્રી બાય થ્રી ટુ બાય ટુ પિરામિક્સ ક્યુબ અને મિરર ક્યુબ અને આજે અમને ખૂબ ગર્વની વાત છે કે મારા છોકરાએ આજે આ બુકમાં નામ નોંધાવ્યું છે બસ એ મારો છોકરો આ રીતે એણે કંઈક સચિન તેંડુલકરનો વિડીયો જોયો હતો એમાં કોઈ એક છોકરો વિડીયો આવી રીતે રૂબી ક્યુબ સોલ્વ કરતો હતો તો એણે પછી એના ડેડીને કીધું કે ડેડી મારે હું આ વિડીયો તો જોઉં છું મને પણ એ ક્યુબ લાવી આપો તો પછી હું એમાંથી ટ્રાય કરું તો એણે પહેલાં તો ઘણું એને ટફ લાગ્યું પણ પછી એને ધીમે ધીમે બધું એને પણ સોલ્વ કરતો થઈ ગયો પછી એક દિવસ એને અમને બતાવ્યો તો અમે પોતે અમે થઈ ગયા કે આ રીતે આખું એ કરી સ્ક્રેમ્બલ કરી અને પછી કઈ રીતે કલર્સ મેચ થાય તો અમે આપણે પોતે કરીશું તો પણ આપણાથી નહીં થાય આપણે અંદર ગૂંચવાય જ કરશું ગૂંચવાય જ કરશું પણ આપણે નહીં કરીશું પણ અમે એને આપીશું તો એ અમને તરત જ અડધી મિનિટમાં કરીને આપી દેશે એટલે ખૂબ ખૂબ આનંદ થાય છે આગળ એને ક્યાં જોશું હવે બસ એને હવે એને અમે કહીએ છીએ કે તું આ ફિલ્ડમાં આગળ વધ તારે થોડો ટાઈમ તારે રિડ્યુસ થાય તો એ કર અને પછી આપણે ગિનિસ બુક ઓફ રેકોર્ડમાં આપણે નામ નોંધાવીએ